આજના સમાચાર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નીચા કોટડા ગામે જે નીચા કોટડા પંચાયત ઓફિસ આવેલી છે ત્યાં એટલી બધી ગંદકી છે ના પૂછો વાત. નીચા કોટડા પંચાયત ઓફિસની હાલત તમે જોઈ શકો છો. સરકાર દ્વારા જે દર વર્ષે અને દર મહિને સફાઈની ગ્રાન્ટ આપવામાં આવે છે, તો શું તલાટી કમ મંત્રી આ ગ્રાન્ટ બારોબાર સગેવગે કરી નાખે છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. એ પણ મોટો પ્રશ્ન ઊભો થાય છે. શું તલાટી કમ મંત્રી નીચા કોટડા ગામે પંચાયતમાં ઓફિસે રોજ આવતા હોય તો આટલી બધી ગંદકી કેમ? અને નીચા કોટડા પંચાયત ઓફિસમાં શૌચાલયની હાલત પણ તમે જુઓ. જ્યારે નીચા કોટડા પંચાયત ઓફિસમાં અરજદારો મહિલાઓ આવ્યા હોય અને શૌચાલયનો ઉપયોગ કેવી રીતે કરે? હવે જોવાનું એ રહ્યું કે મહુવા તાલુકા વિકાસ અધિકારી શું આ તલાટી કમ મંત્રીને નોટિસ આપશે કે નહીં? શું મહુવા તાલુકા વિકાસ અધિકારી આવા તલાટી કમ મંત્રીને નોટિસ ફટકાવશે કે કેમ? લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ગુજરાત સરકાર સ્વસ્થ ભારતની વાત કરતા હોય તો શું આ વાક્ય નીચા કોટડા ગ્રામ પંચાયતને લાગુ નહીં પડતી હોય? આવા તલાટી કમ મંત્રી પાસેથી આજના યુવાનોએ શું શીખવું? હવે જોવાનું એ રહ્યું કે આવનારા સમયની અંદર શું આવા તલાટી કમ મંત્રી ઉપર કોઈ કાર્યવાહી થશે કે પછી ઘીના ઠામમાં ઘી. જાગૃત નાગરિક અને આરટીઆઈ એક્ટિવિસ્ટ દેવેન્દ્ર ચુડાસમાની માંગ છે કે આવનારા સમયની અંદર નીચા કોટડાના તલાટી કમ મંત્રી ઉપર શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે.